એટલે હરીગો પીડ્યો ને અહીંયા હવે પીગો ને આ હરીગો પીગો છું. એટલે આવે છે છોકરા કવરાવતા હોય ને એમ
કોક છે કે હલા સાહેબ પીએ બધા.
ને અમારે જયલા કાકા જાય છે નિશાળે, ચાર પાંચ જણા ને એટલો હરીગો ઉતાર્યો. હર મહાદેવ, કેમ છો દોસ્તો? મજામાં? ઉમ્મીદ કરતા હું કે બધા મજામાં જશો અને Pradip બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. આજ છે કે આપણે હરીગો ઉતારવાનો હોય ને ત્યારે ઉતારવાનું ચાલુ કરી દીધું. ઘણો ખરો તો ઉતારી લીધો છે, મોડો મોડો vlog ચાલુ કર્યો છે અને કેવી હિંગુ ઉતારી એ બધી હું તમને દેખાડું વિડીયોમાં, બન્યા રહેજો બધા. અને અત્યારે કે હું વાહેર ગયો હિંગુ નાખવા ગયો ઘેરે, એટલે એટલે હું અહીંયા અડધે ભેગો છું. બીજા બધા તો આમ ઘણે નીકળી ગયા, હવનો હવ કેરો લઈ છે અને આવી જાડી હિંગુ ઉતારી. હું તો એટલે ભેગો આ હરીગો ને આ હરીગો ભેગો છું, બીજા બધા આગળ જઈ ગયા. તો હવે કે આપણે ઉતારવા મળીએ ધીમે ધીમે હરીગો. મસ્ત મજાના અમે હરીગો ઉતારવાનું ચાલુ કરી દીધો. હવે એટલો હરીગો છો હે તો એટલે હરીગો પીડ્યો ને અહીંયા હવે પોરો ખાઈ જશે. અને અહીં જો સકલી એના બચ્ચાને સેણ દઈ દો. જો આ કેટલી સકલી બાકી હોય ને અમારા ભાઈ હવે હરીગો ઉતારતા ઉતારતા એટલે હરીગો ઉતારવા ગયો હો. અત્યારે કે પોરો ખાઈને પાછા સડી ગયા છીએ હરીગો તોડે. અમારા જીયાભાઈ તો અહીંયા તોડે છે, મારા બા છે અહીંયા, આ હે મારા બાની હારે ઓલી હારે મારી છે ને એ તો ધીમા ધીમા હાલ્યા આવે છે, છોકરા કવરાવતા હોય ને એમ.
નવી નવી મસ્તી ની કરી નાખો.
એ બધું તારે હરીગો ઉતારવાના કે કે video શૂટ કરવાના હે બધું? Pradip
માને અહીં બસમાં રાખવાના હતા.
હાલો, એ ત્યારે રોઈને આવેલ હે અહીંયા, તો ધીમે ધીમે ઉતારવા મળીએ આપણે.
એટલે ઉષા ઉષા હોય એકાદો હારે. બીજી વેવાય.
કોક છે કે
મને આ હિંગો લેતી મૂકે
એને લીંગુ ઉતારતા ને એટલે આમ પોકી જશે ઘેરે ને ચા પાણી પીવાનો ટાઈમ થઈ ગયો તો ચા પાણી પીવે તો અમારે જઈ લાવે. મારા બાએ હે કે ચા પી લીધો અને મારે પીવાનો બાકી છે, હું હિંગુ આવતો હોઉં.
હલા સાહેબ પીએ બધા.
આજ કંઈક જરીક બોલે એવું લાગે. તો બધું હે કે નિશાળે જવા માટે તૈયાર થાય છે, તો હમણાં નિશાળ મેચ્યો ને નિશાળ ને અત્યારે હે કે હું ચા પી લઉં ને તમે બધા હાલો ચા પીવા. કે હવે ચા પાણી પી લીધા ને છોકરા હે કે નિશાળે જવા માટે તૈયાર થઈ ગયા. જો ગાડીયા સડે, જો હા જો બે બે ગયા મસ્ત મજાના. ને અમારે જયલા કાકા જાય છે નિશાળિયા. મેં કહું આ બાજુ જવો.
કે બધા બાલ મંદિર છે.
જયલા કાકાને ભણવા રાખી કે પણ જયલા કાકાને ભણવા રાખી કે તો હવે નિશાળી આવી ગયા ભણવાને, હવે કે પાછા અમે વ્યાજે હરીકો નહીં ઉતારવા. તો અત્યારે બધા હરીકો ઉતરી ગયો અને જવા કર્યો ઢગલો મોટો જબર. ને અમારા ધૈયાભાઈ હે કે ક્યારેક ક્યારેક આવતા હા, બાકી અમે ચાર પાંચ જણાથી એટલો હરીકો ઉતાર્યો હે, દવા એટલો હે. તો અત્યારે હે કે હવે હરીકો બધું ઉતરી ગયો ને હવે જમવાનો ટાઈમ થઈ ગયો, તો હવે જમી લઈએ. અત્યારે જમવામાં ટાઈમ તો એને બદલે એમ છે કે અત્યારે વાગી ગયો છે બે વાગી ગયા, તો થોડું ઘણું રીત હતું ને તો પછી લાગટે લાગટ લઈ લીધું હે અને હવે જમી લઈએ. તો દવા આમ દળનું કરવાનું ચાલુ હે. તો દવા અહીંયા બદલાનો ઢગલો કર્યો, આ હારજુ બુજ્જુ.
બદલો.
અને અમારા દયાભાઈ કે બદલો લાવી લાવીને ત્યાં ઢગલો કરે હે વસમાલો ગોતી ગોતી. હવે થોડોક આમ તો હારી થોડીક આમથી હિંગુ રી હારી કરવાની, બાકી બધી હારી થઈ ગઈ હે. તો અત્યારે કે આપણે ત્યારે ધીમા ધીમા હે કે સોટી દઈએ હારી કરવા. હવે થોડીક આમથી તો નામ આવી જાય ને આપણું કે આપણે હારી કરતા હે એમ. અત્યારે કે ઠેલા ભરાઈ જાય થોડાક ને થોડાક હજી બાકી છે એવું બધું છે. જો આ રીતે આમ ઠેલા ભીરા અમે ને હજી જો અહીંયા થોડાક પીડ્યા છે ને આ બધી બદલો પડી છે અને પદું સકાવે છે પતંગ દાદા દીકરો ભાઈ ને અમારા બા બેઠા છે ખાટલે. ને અત્યારે કે વાહન વાટે સી વાહન આવે એવા ભરી દેવાનું થાય. હરીક હોય કે બધું એ જશે વાહન આવીને અત્યારે વી ગયું છે ને અત્યારે વાગી ગયા હે કેટલા, હવા આઠ થઈ ગયા, એટલું મોડું થઈ ગયું. અત્યારે અમે હે કે જમી કાઢીને એકદમ થઈ જાય રેડી. અને હરીગો હે ને કુલ છો હે બદલો ને સારો બધેથી છો હે પાંત્રીસ મણ હરીગો છો હે અને ત્રણ મણ બદલો છો હે ને સારો છો છે એમ. તો આજ આખો દી આમનો વી ગયો. તો હવે આજનો video કેવો લાગ્યો એમ કોમેન્ટ કરી દેજો અને video ગમ્યો હોય તો લાઈક કોમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં. પાછા મળીએ કાલ નવા વ્લોગમાં, તબ તક જય માતાજી, બાય.